आपने जिस व्यक्ति को कॉल किया है वो अभी दूसरे को। आपने जिस व्यक्ति को कॉल किया है वो अभी दूसरे को। आपने जिस व्यक्ति को कॉल।
તને મારી એટલી બધી યાદ આવતી હતી? અરે હા યાર, સ્કૂલ તો હવે વેકેશન પડ્યું છે તો તને મારી યાદ તો આવે છે, એટલું જ બહુ છે મારા માટે. એક મિનિટ ચાલુ રાખજો, કોકનો ફોન આવે છે.
હલો.
હલો.
ક્યાં છે તું? કેમ મારો ફોન ઉપાડતી નથી? તને કેટલા ફોન કર્યા મેં, તને જ્યારે જોઉં ત્યારે તારો ફોન વ્યસ્ત ને વ્યસ્ત આવે છે.
અરે યાર, ફોન મેં એટલા માટે ના ઉપાડ્યો કેમ કે મારી ફ્રેન્ડનો ફોન ચાલુ હતો. અરે સોરી ને હવે.
હા, એટલે હું તને જેટલા ફેરા ફોન કરું એટલા ફેરા તારે તારા ફ્રેન્ડના જ ફોન ચાલુ હોય છે.
હા યાર, ફ્રેન્ડનો ફોન ચાલુ હતો. હવે સોરી ને, સોરી કીધું ને તને.
હા, તું હાલ ક્યાં છે?
અરે હું તો ઘરે જ છું, બીજે ક્યાં હોઉં?
સારું ચાલ, તું મને હાલ ને હાલ મળવા આય, હું આપણા ગામના ગાંધરે બેઠો છું.
હા સારું, ચાલ હું આવું, તરત જ આવું છું. બાય.
આજે તો એને મળવા જવાનું છે, કેટલું સારું છે. તો દિવસ પણ બહુ મસ્ત છે. આજે એને જઈને હું શું કહીશ? એ પણ પહેલા તો મને વટશે કે તારી ફ્રેન્ડનો ફોન ચાલુ હતો તો તે ફોન ના ઉપાડ્યો. હું પણ કહી દઈશ યાર સોરી ને, હવે ફોન ઉપાડે તો ખરી. હા, હું પહોંચી તો જઈશું. હવે એને જોઉં, પહેલા તો જઈ અને એની આંખો બંધ કરી દઈશ, એ મને ઓળખી જ નહીં શકે. હા હા.
તું ક્યાં હતી? મેં તને કેટલા ફોન કર્યા,
અરે યાર, હું ઘરે જ હતી.
આટલી વાર કેમ કરી?
આવવામાં વાત તો થાય ને.
ચાલ હેડ બાઇકમાં બેઠ, હું તને એક જગ્યાએ લઈ જાઉં, મારે કામ છે.
કેમ પણ? પણ કેમ, મને કહેતો ખરા?
એ બધું તારે શું કામ છે?
મને કહીશ નહીં?
ના,
સારું ચાલો.
ચાલ હેડ આપણે દર્શન કરી લઈએ.
હા ચાલો ચાલો, આપણે ત્યાં બેસીએ.
હા,
પણ
બેસ અહીંયા. એક વાત કહું ફીજા,
હા બોલો ને.
તું મારી જોડે હવે સરખી રીતે વાત કેમ નથી કરતી?
અરે યાર, એ તો એક દાડો ફ્રેન્ડનો ફોન આવી ગયો એનામાં એવું કહેવાનું કે તું સરખી રીતે વાત નથી કરતી. હવે સરખી રીતે વાત કરીશ ને.
એક મિનિટ,
જીગા, તું ક્યાં છે અત્યારે હાલ?
હું મારી ગર્લફ્રેન્ડ જોડે મળવા ગયો છું, હું તને થોડી વારમાં ફોન કરું.
સારું ચાલ, તો આપણે મોડા મળીએ.
હા ઓકે.
કોનો ફોન હતો?
ફ્રેન્ડનો.
અચ્છા, એવું છે એમ ને. ચાલો, હવે મારે ઘરે જવું પડશે, મોડું પણ બહુ થઈ ગયું છે.
આટલી જલ્દી? હજી તો થોડીક જ વાર થઈ.
અરે યાર, પણ હવે જવું પડશે, કેટલું મોડું થઈ ગયું, ટાઈમ તો જુઓ.
હા, એટલે તું જેટલા ફેરા આવે એટલા ફેરા દરરોજ એવું જ કહેવાનું કે મારે મોડું થઈ ગયું છે.
પણ ટાઈમ તો જુઓ, પણ ટાઈમ પણ જોવું પડે ને.
હમ.
હું આવીશ ને કાલે મળવા, ચોક્કસ.
પાક્કું?
પાક્કું.
પ્રોમિસ?
Promise, promise.
સારું ચલો, તો હું ગામડે જઉં, મારે ગામમાં કામ છે, તને મૂકીને.
ના, હું એકલી જતી રહીશ.
કેમ એવું?
અરે, હું જતી રહીશ, તમને તકલીફ નથી આપતી, વાંધો નહીં.
સારું ચાલ, તું જા તો હું ગામડે જઉં. હા.
હા, સારું, ચાલો, હું જાઉં છું. તો હાલ જ જવું છે હવે?
હા.
હા, વાંધો નહીં.
ફ્રેન્ડનો કોલ આવ્યો હતો એટલે તરત જવું પડશે.
હા, સારું, ચાલ જીગર, તું જા શાંતિથી, હું હવે જાઉં છું ઘરે.
હા. હા. હા, સારું, બાય. બાય.
લાઈને રવિને ફોન તો કરું. હેલો, અરે ક્યાં છે રવિ તું?
અરે, આપણા ગામનું તળાવ છે ને, ત્યાં હું બેઠો છું.
મારે તને હાલ જ મળવું છે, તું હાલ આય ખોડિયારમાંના મંદિરે.
સારું.
ચાલ, હું પણ આવું જ છું. હા, તું પણ આય.
ઓકે, કઈ વાંધો નહીં, આવ્યો.
ઓકે, સારું, ચાલ.
હા, આવી ગયો. આજે તો મારી શીનુનો ફોન આવે છે. આજે તો હું બહુ ખુશ છું. આજે તો એને મારા મનની તો વાત કરી જ લઈશ.
હું તો આવી ગઈ છું. રવિ આવીને બેસો તો બરાબર છે. હજી આજે તો એની વાત છે, થોડોક તો પેલા ખીજાઈશ એને બરાબર.
અરે, રવિ તો આવીને ઊભો છે. અરે રવિ, તું ક્યારનો આવીને ઊભો છે?
હું તો ક્યારનો વેટ કરતો હતો, ક્યારનો આવીને ઊભો છું.
એવું છે?
હા,
મને તો લાગે તું આજે પણ મોડો જઈશ અને મને પાછી નવાઈ લાગે છે કે તું આજે વહેલા વહેલા આવીને ઊભો છે.
હું તો બહુ જલ્દી આવી ગયો, ક્યારનો તારી વાટ વેટ કરીને બેઠો છું.
ખૂબ સરસ કર્યું કે તું વહેલા આવી ગયો. મારે તને એક વાત કરવી છે.
બોલ ને.
આપણા રિલેશનશીપને 3 વર્ષ પૂરા થયા, હવે આપણે લગ્ન કરી લઈએ.
હા, એવું?
હા.
તો હું તો બહુ ખુશ છું.
સાચું? આ તો તું તારા ઘરે વાત કરી દે.
સાચે જ. હું તો કરી દઈશ વાત.
હા, પાક્કું વાત કરી દેજે.
પાક્કું.
સારું ચાલ, હવે મારે જવું છે, ઘરે પણ થોડું કામ છે, હવે હું જાઉં છું.
સારું, કઈ વાંધો નહીં.
સારું ચાલ, બાય.
સારું, તું નીકળ, બાય.
લાવ ને ફીજાને ફોન કરી લઉં, ઘરે પોકી કે ના પોકી.
આ જીગરનો ફોન આવ્યો, લાય ઉપાડું. હેલો.
હલો ફીજા,
હા બોલ જીગર.
ઘરે પોકી ગઈ?
અરે હા, હું ઘરે પહોંચી ગઈ.
ઓકે, કાલે મારે થોડું તારે કામ છે એટલે તું મને કાલે મળજે.
તારે મારું કામ છે એમ? હા તો વાંધો નહીં, હું તને કાલે મળું.
પાક્કું?
હા હા પાક્કું.
ઓકે, તો હું તને કાલે મળીશ.
સારું ચાલ, વાંધો નહીં,
Okay bye.
Bye bye.
શું કે આકાશ?
કેમ ભાઈ જીગર, મજામાં?
હા, મજામાં.
યાર, બહુ દિવસ પછી આજ દેખાવા મળ્યો મને. ક્યાં રહે છે યાર?
તું નથી દેખાતો, હું તો દરરોજ આવું.
હું તો દરરોજ આ આપણે નેસાળી બેઠો તો હોય છું.
એવું શું કરે?
બોલ, કશું નહીં, બસ હાલ તો કામ ધંધો કોઈ છે ને, નવરા ફરીએ છે.
એવું,
તારે કેવું ચાલે કામ ધંધો?
બસ મજા.
એવું છે એમ?
હા,
તો મજા છે. અમારે તો ભાઈ હાલ દેખાય જેવું છે બધું.
એવું તો રે આયા કરે એવું.
હા હા, બોલ બીજું બોલ.
બસ સારું.
ફોન આવ્યો છે ને?
લાવ ને મારી ગર્લફ્રેન્ડને ફોન કરી લઉં.
કરી લે, કરી લે.
જીગરનો ફોન આવ્યો તો આજે તને મળવા જવાનું છે. લે, કીધું અને ફોન પણ આવી ગયો. હા બોલ, ક્યાં છે તું?
હલો, હું તો બસ નેસાળે જ છું.
અચ્છા, નિહાળે છે ને?
હા
અચ્છા, હું આવું છું નિહાળે.
હા, ઓકે આવ.
હારું, મૂકું, બાય.
આકાશ, આજે તો હું તને મારા જીવથી વાલી જાનને મળાવું.
હા. હા, કશો વાંધો નહીં, ચાલ આજ મળી લઈએ તારી જાન જોડે.
હા,
કેટલી વાર તારી જાનને આવવાની?
બસ ફોન કર્યો એ આવે જ છે અહીંયા.
કઈ વાંધો નહીં, એટલી કડે આપણે અહીંયા બેસીએ.
હા, વાંધો નહીં.
બોલ બીજું કેવું ચાલે તારે?
બસ હાલ તો સારું જ છે.
કામ ધંધો કેવો ચાલે?
કામ ધંધો હાલ તો બસ વેકેશન પડી ગયું.
સારું એવું.
હાય, તું આવી ગઈ?
હા જીગર, હું આવી ગઈ. તું ક્યારનો આવીને બેઠો છે અહીંયા?
હું ક્યારની વેટ કરું છું તારી.
એવું છે એમ ને?
હા, બસ મજા.
બીજું શાંતિ ને? તારે મને એક વાત કહેવાની હતી એટલે તો મને એટલી ઇમ્પોર્ટન્ટ બોલાય એટલે હું તરત જ આવી.
હા, વાત તો એક કરવી જ છે તને.
હા હા, તો બોલ ને.
સારું ભાઈ જીગર, હું નીકળું, મારે યાર કામ છે.
હા હા, તો કાલે મળીશું.
ચાલ બાય. હા હા, કાલે મળીશું.
સારું, ચાલ આવજે. હા બોલે જીગર, તારે મને શું વાત કહેવી હતી?
હું તને એ વાત કહેવા અહીંયા બોલાવી છે કે આપણે એકબીજાને કેટલા દિવસથી ઓળખી છીએ,
હા જીગર, ઓળખીએ છે. હા બોલ ને આગળ.
તો હવે આપણે લગ્ન કરી લઈએ તો?
હા, કઈ પ્રોબ્લેમ નથી લગ્ન કરવામાં, પણ હું તને વિચારીને કહીશ.
હા, તો જલ્દી જવાબ પાછો જોઈએ મારે.
હા પાક્કું પાક્કું.
પાક્કું?
અરે યાર, આ તો પેલી સીનુ નથી, એને ફોન કરવો જ પડે. ચાલ, આજે તો દિમાગ બહુ ખરાબ થઈ ગયું છે. ચાલ ઉતર.
રવિ, તું રિલેક્સ થઈ જા.
અરે હું રિલેક્સ, હું શું રિલેક્સ થાવ? મારું દિમાગ આજે બહુ કામ નથી કરતું.
રિલેક્સ થઈ જા, રિલેક્સ.
શું કરું, મને કઈ સૂઝતું જ નથી.
રિલેક્સ થઈ જા ભાઈ.
આજે તો બહુ ગદ્દારી થઈ છે મારી સાથે. આજે તો બે જણને હું દેખી ગયો અને મારું મગજ આજે બહુ કામ કરતું પણ બંધ થઈ ગયું છે. હવે તો મને તો મરવાનું મન થઈ જાય છે યાર.
ના, મરવાન નથી.
આવી જિંદગી, આવી દગાબાજ મારે જિંદગી જોઈતી જ નથી.
રિલેક્સ થઈ જા તું.
આવો લવ મારે કરવો જ નથી. આપણી શીનુ તો ત્યાં બેઠી છે, કોઈની જોડે ગપ્પા લડાવી રહી છે. આવી જિંદગી મારે નથી જોઈતી. અરે યાર, હું શું કરું? પાવલા, તું કંઈક તો બોલ યાર.
તું હાલ પેલો ઠંડો થઈ જા.
જીગાને ફોન કરું.
કોનો ફોન આવ્યો?
જુઓ કોનો આવ્યો ફોન.
હલો,
હલો,
હા બોલ ને.
આપણે જૂનું બસ સ્ટેન્ડ છે ને, ત્યાં આ હું ત્યાં તારી વેટ કરું છું, બરોબર?
ક્યાં બોકડે?
જલ્દી આવજે.
હા ઓકે, હું આવું જ છું.
ઓકે ચલ
બાય.
ચલ, આપણે જીગાને મળવું જ છે આજે, બહુ પર્સનલ કામ છે એનું. ચાલ ચાલ, બેસી જા.
મારા ફ્રેન્ડનો ફોન આવ્યો છે, મારે હાલ ને હાલ ત્યાં જવું પડશે.
અચ્છા, હા તો વાંધો નહીં, તમે જતા આવો.
હા.
હા સારું.
ચાલ, આપણું જૂનું બસ સ્ટેન્ડ આવી ગયું છે. જીગો અહીંયા આવતો જ હશે, એને ફોન કરીએ અહીંયા બેસીને. યાર, અહીંયા તો આપણે આવી ગયા, હવે જીગો આવે જ છે. હા હા, 2 સેકન્ડમાં આવી જશે, અહીંયા જ આવ્યો છે દુકાને.
બોલો ભાઈ, જીગા, કેમ છો?
આવ મારા કલેજા, આવ. બસ મજા, બેસ બેસ. અરે યાર જીગા, મારે તને એક વાત કરવી હતી.
શું હતું બોલો?
અરે તું તો મારો ખાસ ભાઈબંધ, મારો જીવનો ટુકડો છે તું યાર. મને હું તને વાત કરીશ તો તને બહુ ખોટું લાગશે યાર.
એવી તો કેવી વાત છે તો એટલું બધું ખોટું લાગે?
અરે એટલો બધો બનાવ બની ગયો છે ને એની વાત જ છોડ યાર, ના થવાનું થઈ ગયું છે. હવે તું કઈ યાર આઈડિયા આપ મને.
હું મારી ફિજાને ફોન કરું છું.
સારું, તું ફોન કરીને.
હાલો,
હા બોલ ને.
ક્યાં છે ફિજા?
બસ અહીંયા હતી.
એવું તો હાલ ને હાલ તું બસ સ્ટેન્ડના બોકડે આવ.
કેમ, કઈ કામ હતું?
હા, બહુ જરૂરી કામ છે.
હા સારું, ચલ હું આવું છું.
હા, જલ્દી આવજે.
હા હાલ જ આવી.
હા, ઓકે.
અરે રવિ, તું અહીંયા?
તું આને કેવી રીતે ઓળખે છે?
અરે આ તો મારો ફ્રેન્ડ છે.
હું તારો કેવી રીતે ફ્રેન્ડ?
તો તું મારો ફ્રેન્ડ જ છે ને?
નહીં, હું તારો ફ્રેન્ડ થોડી છું.
આ શું વાત કરે છે તને ખબર છે?
શું?
એની જોડે બી તું વાત કરે છે ને મને બી વાત કરે છે.
આવું થોડી હોય યાર.
અરે પણ મેં તો તને જસ્ટ ફ્રેન્ડ જ માન્યો હતો ને.
આવું થોડી હોય. તું પણ મને લવ કરે છે, હું પણ તને કરું છું. તે દગો કેમ આપ્યો?
તને થોડી બી દયા ના આવી?
તને થોડી પણ શરમ ના આવી યાર? તે તો મને લગ્નનું વચન આપ્યું તું ને.
અને હા, મેં વચન આપ્યું તો એનું શું? બોલ હવે, કેમ બોલતી નથી?
અરે યાર, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ, પ્લીઝ મને માફ કરી દો.
હવે કેવી રીતે તારી ભૂલ થઈ? હવે આજ પછી તું મને ક્યારે ફોન નહીં કરતી, મારે તારી કઈ જરૂર નથી. ચાલ.
અરે જીગર, તું પણ મારી સાથે આવું કરીશ?
હા જ નહીં, ચાલ નીકળ.
<laughs>